હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં
આવી જાજો. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. નવા બ્લોગમાં એવું છે કે આજ બનાવવાની છે ઝીંગાની રેસીપી.
તો મસ્ત મજાના ભાઈ ઝીંગા લઈ આવ્યા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. તો મસ્તની શરૂઆત કરી દઈએ ને. કેટલા દીથી બ્લોગનું આમ કાંઈ હું કાંઈ સેટિંગ આવતું નથી આપણે હેરખ્યું કે કઈ રીતે દેહમાં હોય તો બાકાશીકી બોલી જાય. હજી તો મહિનોથી થોડો ઘણો તમે સહન કરો, અમે સહન કરી લઈએ, પછી આપણે દેહમાં પંદર વીસ દી ભાગી જાવ એટલે કાંઈ ઘટશે નહીં એવા વિડીયો આવીએ. એટલે જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જાજો ને બને ત્યાં સુધી વિડીયો તો હાલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
પૂરો જજો.
ને રેસીપી આજે અડધી આપણે બનાવીશું ને અડધી નહીં નહીં બનાવીએ, તો કાંઈ ઘટે નહીં એવી બનાવવાની છે. મજાના નની ઝીંગા હમા કરવાનું ચાલુ કરી દીધું. કેમ છે?
સારું છે ને, ઝીંગા આપણે હમા કરવાના છે, આપણે બનાવવાના છે, પણ આ સલાહ સૂચન દેવાના છે મુકેશ.
તો ભાઈ આજ તમે જોજો મજા આવશે. એનું કારણ છે કે બધું બનાવશે નહીં પણ છેલ્લા ને કઈ રીતે બનાવવા કઈ રીતે ન બનાવવા એ બધું આજ આપણે કહેવું, એટલે આપણી ટ્રાય લાગશે એમાં, બરોબર? તમે જોયા કરો. તો નની મસ્ત મજાના અત્યારે ઝીંગા સાફ કરે. હાલો ફટાફટ સાફ કરો.
આ સુરતના ઝીંગા શીકણા હોય,
સુરતના ઝીંગા શીકણા હોય ને દેહના કડક હોય,
દેહના હારા હોય, તાજા હોય,
એવું છે. કાંઈ નહીં, હાલો ઝીંગા ફટાફટ હમા કરી ને આગળ આપણે કામ વધારીએ. તો ફાઇનલ મિત્રો મસ્ત મજાના ઝીંગા સાફ થઈ ગયા છે, એક નંબર. ઝીંગા સાફ કરી ધોઈ બોઈને બધો મસાલો લઈ લીધો છે નની અહીંયા ડુંગળી ને મરચાં ને ટમેટા ને લસણ ને ધાણા. તો હાલો કટિંગ કામ ચાલુ કરી નાખું ને.
હા હો, હવે તો કટિંગ કરવું જ પડીએ ને.
હાલો તો ઝીંગાનું શાક બનાવવામાં થોડીક વાર છે, હવે કટિંગ કરી નાખીએ. હાલો આ હેલે થઈ ભાઈ ડુંગળી કાપવામાં. કેમ રડે?
ડુંગળી કાપુસથી
ડુંગળી કાપે થોડા થોડા આવડા તો આપણી આંખમાં આવી જાય. તો હા બિસારી કર નની રડે એટલે મને રડાઈ જાય.
કેમ મને જોઈને રેડાય કે
ઓલા નાનપણની તું નાની હતી ત્યારે નાકમાં પાણી આવતા તો કેમ કરતી? કાઢી નાખતી કે? અમે તો શોખે શોખું. હા
એમ નહીં કરતા હોય, આમ ભૂસકટ નો કાટલો ને.
તો કેમ કરતા? હા ત્યારે બુસ્કટ નો કાટલો, અત્યારે હિપહોપ આવી જાય. હિપહોપ નતા ત્યારે આંગળીઓની બહાર શર્ટ વયું જતું, એટલું શર્ટ હતું ત્યારે. આમ પુષ્પા તો હમણાં આમ કરે, બાકી આપણે તો નાના હતા ત્યારથી આમ આમ કરીએ. ઝૂકે કઈ જ વહેણ રહી ગયું. હાલો ફેમિલી ફાઇનલ મસ્ત મજાનું લહણ ને મિરચા કટિંગ અહીંયા થઈ ગયા ને અહીંયા ધાણા ને ટમેટા ને ડુંગળી ને અહીંયા આવી ગયા છે મસ્ત મજાના ઝીંગા. તો હાલો કટિંગ કામ ફાઇનલી મસ્ત મજાનું થઈ ગયું છે ને હવે આપણે થોડીક સલાહ સૂચન નૈનીને આપી દઈએ. હા નૈની, હાલ હું કહેતો તમે આમ, હું કામ આમ, હા એમ.
કરવાનું છે આજ.
હાલો તો ભાઈ ફાઇનલી મસ્ત મજાનું આપણે થોડુંક બનાવવાનું કામ અહીંયા ચાલુ કરી દીધું છે, એક નંબર. જોતા જાવ ખાલી તમે. તો ભાઈ આ કમ્પ્લીટ થોડું થોડું ગળી ગયું, હવે આમાં નાખી દઈએ ઝીંગા. હાલો ના ઝીંગા નાખો,
હા, આજ તો તમે કહો એમ જ અમારે કરવાનું છે.
એમ જ કરવાનું છે. હાલો તમે ઝીંગા નાખો ફટાફટ. હાલો ભાઈ તો ઝીંગા આવી જાય એક નંબર. હવે આને થોડાક ભેમરવાડી નાખીએ. ઝીંગાનો કલર જો આગળ ઘડીકમાં કેવો બદલી જાય. ફાઇનલી મિત્રો હવે થઈ ગયા હતા બોયલ ને હવે આમાં નાખી દેવાનો છે મસાલો, ગરમ મસાલા ચાર પાંચ જાતના. હવે મસાલો આવી ગયો મસ્ત મજાનો. પેલી ફાઇનલી મસ્ત ના થઈ ગયા હતા ઝીંગા કહાઈને કમ્પ્લેટ. મસાલો એક નંબર થઈ ગયો, જોઈ લો કાંઈ ઘટે નહીં. પાણી નાખજો નહીં ના નાખી દે તો. ફાઇનલી મસ્ત મજાનું ઝીંગાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે આપણે જમવા બેસી ગયા છે એક નંબર. તો જો આ રીતે કંઈ ઝીંગાની રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે. અરે શાક શાક ઝીંગાનું શાક બની ગયું ભાઈ. સાઈડમાં ભાત, રોટલા, નૈની નૈની ડુંગળી કાપવાનું કામ ચાલુ કરે. તો હાલો હવે મસ્ત મજાનું ખાઈ લઈએ, ખાઈ પી ને પછી મળીએ પાછા. તો હાલો ખાવું તો તમે આવી જાઓ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના જમી કરવીને
બસ નવરા થઈ ગયા.
લેવરા થઈ ગયા ને હવે
હવે હું હવે તો બિસ્તરો પાથરીને આડી હુઈ જવાનું છે,
બિસ્તરા બિસ્તરા પાથરીને પછી
હુઈ જવાનું.
ઉઈ જવાનું છે. પછી
પછી સવારે ઉઠી પાછું ભાખરી ભાખરી બનાવીને ખા નાસ્તો બાસ્તો કરીને પાછા કામે.
ભાખરી બાખરી ખાઈને ભાઈ નાસ્તો બાસ્તો કરીને પછી કામે, પછી
પછી હું કામે જવાનું, કામે પાછું બપોરે આવવાનું, બપોરે પાછું જમવાનું બનાવવાનું, પાછું જમીન પાછું કામે.
બપોરે ભાઈ જમી કરીને પાછું રૂમે જવાનું, પછી પાછું કામે જવાનું, પછી
પછી પછી પાછા સાંજે આવીને પાછું સીટી જાડો મોટું બનાવી ખાઈને હુઈ જવાનું. હવે નહીં પૂછતા કે પછી
તો કાંઈ નહીં ફેમિલી મસ્ત મજાના જમી કરીને એક નંબર અહીંયા બેઠી ગયા ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને તો ગમ્યો હોય ને તો લાઈક શેર ને
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને બેલ આઇકન દબાવતા જાજો. એટલે હવે આપણે પાછા શું કહેવાય કે રેસીપીનો વિડીયો આવે, બીજો આવો કાંઈ નવો ફની વિડીયો આવે. મારે બે જણાનો આમાં કાંઈ નક્કી નહીં, હું વિડીયો નાખી દે, કાંઈક લવ સ્ટોરીનો વિડીયો નાખો ને ટૂંક સમયમાં. અમે ટૂંક સમયમાં ભાઈ લવ સ્ટોરીનો વિડીયો એમ નાખવાના છે. તો આપણે શું કહેવાય, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકતા જ જાજો. ને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ને સબસ્ક્રાઈબ તો કરતા જ જાજો. ચાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.